જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બનાવીશું રવામાંથી બનતા appam બનાવવાના છીએ. આ appam ફટાફટ બની જાય છે. તો તેના માટે મેં અહીંયા એક વાટકી જેટલો રવો લીધેલો છે. આપણે રવો એડ કરી દઈએ અને તેની સામે આપણે આ એક વાટકી જેટલું દહીં લીધેલું છે, તો દહીં એડ કરી દઈશું. રવો અને દહીં બે મિક્સ કરવાનું છે. અને તેની સામે આ એક વાટકી જેટલું પાણી લીધેલું છે, પણ આપણે જેમ જરૂર પડે તેમ પાણી એડ કરીશું. તો તમે જોઈ શકો છો, અડધી વાટકી જેટલું પાણી એડ કર્યું છે. એક કપ રવો હોય તો એક કપ દહીં લેવાનું અને તેમાં અડધી વાટકી જેટલું પાણી ગયું છે. હવે આને આપણે ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું. આપણો રવો આપણે 10 મિનિટ માટે રાખી મૂક્યો છે, ત્યાં સુધીને આપણે આ ચટણી બનાવી લઈએ. તો આપણે આ લીલી ચટણી બનાવી લઈએ. તેના માટે આ કોથમીર લીધેલી છે. કોથમીરને મેં ધોઈને સમારી લીધી છે. બે મરચી લીધી છે લીલી અને આ 4 કળી લસણ અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે. એક ચમચી જેટલા સિંગદાણા એડ કરીશું. અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. ચમચી જેટલું શેકેલું જીરું એડ કરીશું. અને આ 2 ચમચી જેટલું દહીં એડ કરીશું. હવે આપણે તેને મિક્સરમાં પીસી લઈશું. જોઈ લઈએ, આપણી ચટણી પીસાઈ ગઈ છે. તો ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને હવે આ એક વાટકીમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણી આ તીખી ચટણી. આપણે જોઈ લઈએ, આપણો રવો ફૂલીને તૈયાર થઈ ગયો છે.
થોડું ઠીક થઈ ગયું છે બેટર. હવે આપણે તેમાં આ બધા વેજીટેબલ લીધેલા છે, ગાજર, કોબી, શિમલા મરચી અને ટમેટાં અને કાંદા. આ બધા વેજીટેબલ આપણે આની અંદર એડ કરી દઈશું. બે બે ચમચી જેટલા લીધેલા છે. તમારે વધારે પ્રમાણમાં જોઈતા હોય તો વધારે પણ લઈ શકો છો. કોથમરીના પાન છે તે પણ આપણે એડ કરી દઈશું. આ વાટેલા આદુ મરચાંની પેસ્ટ બનાવી લીધી છે તે પણ એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે થોડું પાણી એડ કરીશું આપણે અને આ બેટરને મિક્સ કરી લઈશું. જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું છે. હજી હું 1 ચમચી જેટલું પાણી એડ કરીશ. બહુ પતલું બેટર નથી કરવાનું, મીડિયમ રાખવાનું છે. હવે આ 5 ટીસ્પૂન જેટલા મીઠા સોડા લીધેલા છે. ખાવાનો સોડા આવે તે એડ કરીશું આપણે અને આપણે હલાવી લઈશું બધું એકસાથે. આપણું બેટર થોડું ફૂલી જાય. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે appam બનાવી લઈએ. તો હવે આપણે આ appam પેન લીધેલું છે, તેમાં થોડું થોડું તેલ મૂકીશું. અડધી ચમચી જેટલું તેલ મૂકીને આપણે આ બધી બાજુથી ગ્રીસ કરી લઈશું બ્રશથી. આપણે તેમાં થોડા થોડા કરીને તલ મૂકીશું. બધી બાજુ તલ મૂકી દીધા છે. હવે આપણે એક એક ચમચી જેટલું બેટર મૂકીશું. બધા જ ખાનામાં એક એક ચમચી જેટલું બેટર મૂકી દઈશું. ગેસ એકદમ ધીમો રાખવાનો છે હમણાં. થોડો મીડિયમ ગેસ કરીશું હવે આપણે.
હવે આપણે ઉપરથી થોડું થોડું તેલ મૂકીશું. થોડું થોડું બબે ટીપા જ તેલ મૂકવાનું છે, જેથી કરીને આપણે તેને પલટાવીને તો નીચેથી દાજી ન જાય એટલા માટે. થોડી વાર માટે હજી ચડવા દઈશું. ધીમા તાપે ચડવા દેવાના છે, નહીંતર તો ઉપરથી શેકાઈ જશે અને અંદરથી કાચા રહી જશે. જોઈ લઈએ, આપણા appam એક બાજુથી શેકાઈ ગયા છે. ચમચીની મદદથી આપણે પલટાવી લઈશું. સરસ કલર આવી ગયો છે. બીજી બાજુ પણ આપણે શેકાવા દઈશું અને અંદર થોડું પાછું બે બે ટીપા જેટલું તેલ મૂકીશું. બીજી બાજુ પણ આપણે 2 મિનિટ સુધી ચડવા દઈશું. તો તૈયાર છે આપણા રવાના ફટાફટ બની જાય તેવા appam. આ સરસ મજાના appam બનીને તૈયાર થઈ ગયા છે. આ અપ્પમને નાસ્તામાં બાળકોને પણ આપી શકો છો. અને આ તેને મેં આ તીખી ચટણી આપણે બનાવી છે કોથમીરની, તેની સાથે સર્વ કર્યા છે. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને મારા આવનારા વીડિયો તમારા સુધી જલ્દીથી પહોંચી જાય.